કોઈ પણ દેશ, રાજ્ય કે શહેર એના જો વિકાસશીલથી લઈ વિકસિત થવાના પરિબળની જો આપણે વાત કરીએ તો એમાં મુખ્ય છે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ. નમસ્કાર, આપની સાથે હું દર્શિત. આજે આપણે આવા જ કંઈક એક મુદ્દા સાથે વાત કરવાની છે. આપણી સાથે પરેશભાઈ ગજેરા જોડાઈ ગયા છે. સર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સર, આજે આપણે વાત કરવી છે જંત્રીનો જે મુદ્દો અત્યારે ચાલે છે, એમાં ખાસ કરીને થોડા સમય પહેલાં સરકારે જે કાંઈ જંત્રી બાબતે ફેરફારો કરવાનું જે કાંઈ ડિક્લેરેશન કર્યું હતું, ત્યારબાદ રાજકોટ બિલ્ડર એસોસિએશન સહિત સમગ્ર ગુજરાતમાં એનો ક્યાંક ને ક્યાંક વિરોધ થયો હતો. અને હાલમાં શું પરિસ્થિતિ છે, તો શું કહેશો સર આ બાબતે આપ?
અ, હું એવું માનું છું કે વીસ નવેમ્બર આસપાસ અ, રાજ્ય સરકારે સૂચિત જંત્રી આખા રાજ્યમાં લાગુ કરી હતી. સૂચિત જંત્રી એટલે કે અમે આ જગ્યાએ આ જંત્રી કરવા જઈ રહ્યા છીએ, જો તમારા વાંધા સૂચન હોય તો આપ એક મહિનામાં અમને સજેશન આપો, વાંધા આપો. એના ઉપર અમે અભ્યાસ કરીને અમે નિર્ણય કરશું કે કયા વિસ્તારમાં ક્યાં કેટલી જંત્રી હોવી જોઈએ. અમારા અભ્યાસ પછી, દસ પંદર દિવસના અભ્યાસ પછી અમને એવું લાગ્યું કે અમુક અમુક વિસ્તારમાં બસો ટકાથી માંડીને બે હજાર ટકા સુધીનો જંત્રીમાં અ, ભાવ વધારો આવતો હતો. નવી જંત્રી સૂચિત છે એ ડિક્લેર થવાની હતી, તો અમને એવું લાગ્યું કે આનાથી તો બાંધકામ ઉદ્યોગ અ, સમગ્ર ઠપ થઈ જશે, કારણ કે અ, જંત્રી વધવાથી ઘણા બધા બાંધકામમાં, જેમ કે પેડ એફએસઆઈ હોય, નવી જંત્રીના ચાલીસ ટકા અ, જંત્રીના ભરવાના હોય સરકારને. અમારે અ, અમદાવાદ જેવા સિટીમાં હાઉસ ટેક્સ પણ મારા ખ્યાલથી જંત્રી હારે કનેક્ટ છે. તો એવા કોઈ પણ જગ્યાએ ક્યાંય નાના મોટા પ્રશ્નો હોય અ, પોતપોતાના કોર્પોરેશનના, મહાનગર હોય, જામનગર હોય, જુનાગઢ, બધી જગ્યાએ, તો બધા લોકોએ એક રેલી કાઢી અને અમે લોકોએ આવેદન આપ્યું કે અમને વાંધા સૂચન ત્રીસ દિવસની બદલે નેવું દિવસ કરવા અ, કરી દો. એના જે ઓનલાઈન વાંધા સૂચન હતા એ ઓનલાઈન ખૂબ જ તકલીફવાળા હતા, એટલે ઓફલાઈન અમને વાંધા સૂચન આપ લેવાનો કયો. સરકારશ્રીને અમે એવું કીધું કે ઓફલાઈન પણ વાંધા સૂચન તમે મગાવો. એના સિવાય અ, પહેલી એપ્રિલ પછી જંત્રીનો જે કંઈ ભાવ વધારો છે એ લાગુ કરવામાં આવે. આ બે ત્રણ ડિમાન્ડ હારે અમે લોકોએ અ, એક રેલી કરી હતી, આવેદન આપ્યું હતું. એમાં ઓફલાઈન વાંધા સૂચનનું એક અ, સરકાર તરફથી પોઝિટિવ આવી ગયું છે. બીજું એક મહિનો હતો એ વીસ જાન્યુઆરી સુધી એ લંબાવી દેવામાં આવ્યું છે, એટલે બે મહિનાનું વાંધા સૂચન આવી ગયું છે. અને અમે લોકો હવે દરેક વિસ્તારમાંથી અ, અભ્યાસ કરીને વાંધાઓ જેટલા મેક્સિમમ વાંધા લોકો લે, અ, જે વિસ્તારમાં સપોઝ આપણે રોણકીમાં બે હજારના વીસ ચાલીસ હજાર થયા હોય, અ, મવડીમાં દસ હજારના સાઠ હજાર રૂપિયા થયા હોય, ઘંટેશ્વર છે, પરા પીપળિયા છે, જ્યાં જ્યાં અ, એમ લાગ્યું કે ભાવ વધારો ખૂબ થયો છે ત્યાં અમે વાંધા સૂચન લેવાનું બધાને કહીએ છીએ. એના સિવાય અ, સરકારશ્રીને પણ અમારે એવી વિનંતી કરી છે કે જે કાંઈ જંત્રી તમારે લાગુ કરવી હોય એમાં થોડોક સમય આપો, મિનિમમ પાંચથી સાત વર્ષનો. અમે તો ગયા પહેલાં એવું સજેશન કર્યું કે દર વર્ષે દસ ટકાનો જંત્રી વધારો લાગુ થાય અ, તો સારું કહેવાય એમ. અને ગયા વર્ષે હજી આપણે અ, ડબલ તો કરી હતી, એટલે અમારું સજેશન એવું હતું દસ ટકાવાળું, પણ જો એમાં પણ અગવડતા હોય તો ચાર પાંચ વર્ષનો મિનિમમ સમય આપવામાં આવે તો મને એવું લાગે છે કે બાંધકામમાં ઇફેક્ટ ઓછી આવે. અને બાંધકામમાં જ્યાં જ્યાં ઇફેક્ટ આવતી હોય, પેડ એફએસઆઈ, નવી જૂનીના ચાલીસ ટકા, એ જંત્રીથી અલગ કરી દેવામાં આવે, એને ફિક્સ કોસ્ટ કરી દે સરકાર ભરવાના, તો એ બાંધકામને એ નડે નહીં. એટલે બે ત્રણ મુદ્દા સાથે અમે ટૂંક સમયમાં જ સરકારમાં બધાને મળવાના છીએ. રજૂઆતો અમે ઓલરેડી કરી દીધી છે અને આગળ હવે ત્યાંથી શું પ્રતિભાવ છે તે પછી અમે આપને કંઈક કહી શકશું.
જી સર, પણ ખરેખર જો જોવા જઈએ તો બિલ્ડર જ્યારે કોઈ પણ એક સાઇટ શરૂ કરતા હોય ત્યારથી જ પોતાનું એક બુકિંગ લેવાનું શરૂ કરી દેતા હોય, ત્યારથી લઈને જેવી સાઇટ હોય એના આધારે એ કમ્પ્લીશન કરવામાં છ મહિના, વર્ષથી લઈને બે વર્ષનો જનરલી સમય લાગતો હોય. તો જો જંત્રી દર સરકાર દ્વારા જો તાત્કાલિક જો વધારી દેવામાં આવે તો આમાં કેવો ટેકનિકલ ફોલ્ટ બિલ્ડરને પણ ભોગવવો પડે અને ખાસ કરીને ખરીદનાર જે લોકો છે એમને આ તકલીફ થઈ શકે એમ છે?
એના માટે થઈ પણ અમે સરકારશ્રીને એક રજૂઆત કરી છે કે જ્યાં રજિસ્ટર સાતાગત થઈ ગયા હોય, એના મતલબ કે મેં પ્રોપર્ટી સેલ કરી નાખી છે, બિલ્ડર પ્રોજેક્ટ મૂકે અને પ્રોપર્ટી સેલ કરે એટલે રજિસ્ટર સાતાગત થતું હોય છે રેરાના નિયમ મુજબ. અને એવા રજિસ્ટર સાતાગટમાં એ પ્રોપર્ટી એક વર્ષે કમ્પ્લીટ થાય, દોઢ વર્ષે કમ્પ્લીટ થાય, પણ રજિસ્ટર સાતાગટમાં જૂની જંત્રી જો માન્ય રાખવામાં આવે તો બિલ્ડર અને ગ્રાહક વચ્ચે કોઈ વિવાદ ન થાય એવું મારું માનવું છે. એટલે એના માટે થઈને, અને બીજું છ ટકા સ્ટેમ્પ ડ્યુટી લેનારને ભોગવવી પડતી હોય છે, એટલે અમે સરકારશ્રીને એવું પણ કીધું છે કે છ ટકા સ્ટેમ્પ ડ્યુટી જે લેનારને ભોગવવી પડે એમાં પણ રાહત આપવામાં આવે. જંત્રી વધવાથી દસ્તાવેજ ઊંચો થાય તો છ ટકા સ્ટેમ્પ ડ્યુટીનો ભારણ સીધું ગ્રાહક ઉપર પડે નહીં, એના માટે પણ એમાં પણ રાહત આપવામાં આવે. અને જો આ રજિસ્ટર હાથાગટ હોય એમાં જૂની જંત્રી માન્ય રાખવામાં આવે તો વધારેમાં વધારે સારું થાય એવું પણ અમે એક રજૂઆત કરી છે.
ઓકે, અને સર, હાલમાં જે રીતે રાજકોટમાં જે રીતે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થઈ રહ્યું છે ખૂબ સારું જ છે, પરંતુ હજી પણ આને આપણે જો વધુ બુસ્ટ કરવું હોય તો શું કરી શકાય? આપના કોઈ સૂચનો?
ખાસ તો એક તો જે કંઈ પ્રક્રિયા છે બિલ્ડિંગ પ્લાન પાસ થવામાં હોય, કમ્પ્લીશન આપવામાં હોય, પ્લોટ વેલિડેશનમાં હોય, એમાં ઝડપી જો કામગીરી થાય તો હું એવું માનું છું કે બહુ ફાસ્ટ ડેવલપમેન્ટ થશે. બીજું જે બેઝિક ફાયર પાયાની ફેસિલિટી છે, રોડ, રસ્તા, લાઇટ, પાણી, એ પાયાની ફેસિલિટી દરેક વિસ્તારમાં જો વધારી દેવામાં આવે, લોકોને અહીંથી થોડુંક દૂર રહેવા જવું છે પણ બેઝિક ફેસિલિટી ન હોય એટલે લોકો દૂર રહેવા જતા નથી. એના હિસાબે રાજકોટ સિટીમાં ભારણ વધારે છે અને એના હિસાબે જમીનમાં અને ફ્લેટના ભાવ થોડાક વધારે લાગે છે મને. જો થોડુંક દૂર પણ ફેસિલિટી આપે, અમદાવાદ જુઓ, સુરત જુઓ તો બરોડા, ઘણું બધું દૂર દૂર લગીને આપણે કોર્પોરેશને રૂડાએ ગયા ઓડા છે તો બધું ફેસિલિટી આપી હોય, પણ અહીંયા આપણે ફેસિલિટી મળતી નથી એટલે લોકો દૂર જતા નથી. તો ફેસિલિટી એક પ્રોવાઈડ કરવામાં આવે અને બીજું જે પ્રક્રિયા છે બિલ્ડિંગ પ્લાનને કમ્પ્લીશન પ્રોડ્યુલેશન એ સ્પીડ કરવામાં આવે તો વધારે ઝડપી રાજકોટનો વિકાસ થાય એવું મને લાગે છે.
ઓકે, તો આવનારા સમયમાં શું નિર્ણયો આવશે એ તો સરકાર તરફથી જ સૂચિત કરવામાં આવશે, પરંતુ આ હતા આપની સાથે પરેશભાઈ ગજેરા. સર, આપ સિટી ન્યૂઝ સાથે જોડાયા બદલ આપનો હૃદયપૂર્વક આભાર.